Welcome to YouTube channel Ramesh Kaila. GNC paper solution, જેમાં GNM second યરના આપણે મેન્ટલ હેલ્થ નર્સિંગના પેપર સોલ્વ કરીએ છીએ, ત્યારે આગળના બંને વિડીયોમાં ખૂબ સરસ મજાના બંને પ્રશ્ન મેનિયા, સ્કિઝોફ્રેનિયા વિશે આપણે ખૂબ સારી રીતે સમજ્યા. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે અને ખૂબ અગત્યનો પ્રશ્ન, write down the nursing management of patient with alcohol dependence syndrome, એટલે કે આલ્કોહોલ ડિપેન્ડન્સ સિન્ડ્રોમના દર્દીની નર્સિંગ સારવાર જણાવો. તો જે પેશન્ટ, જે વ્યક્તિ આલ્કોહોલિક છે, આલ્કોહોલ ઉપર ડિપેન્ડન્ટ છે અને એને આપણે આલ્કોહોલિઝમમાંથી બહાર કાઢવાનું છે, એનું મેનેજમેન્ટ કરવાનું છે, તો એની નર્સિંગ સારવાર આપણે લખવાની છે. એની નર્સિંગ સારવાર હંમેશા the management of patient with the alcohol dependence syndrome are under: first is the medical treatment, second is disulfiram therapy, એટલે ડીસલ્ફિરમ છે એ એન્ટી આલ્કોહોલિક ડ્રગ્સ છે, અને third one is nursing management or psychological support. તો આલ્કોહોલ ડિપેન્ડન્ટ પેશન્ટમાં નીચે મુજબની નર્સિંગ કેર આપવામાં આવે છે, જેમાં મેડિકલ ટ્રીટમેન્ટ. તો મેડિકલ ટ્રીટમેન્ટમાં first of all detoxification, detox કહેવાય. કેવું કહેવાય? ડિટોક્સિફિકેશન. તો ડિટોક્સિફિકેશનમાં શું આવે કે ટોક્સિનને ઓછું કરે એવી, તો ક્લોરપ્રોમાક્સિઝાઇડ આવે, 80થી 200 મિલીગ્રામ ડેઇલી અથવા તો 40થી 80 મિલીગ્રામ ડેઇલી ડિવાઇડેડ ડોઝમાં આપવામાં આવે. એની સાથે મેડિસિનમાં વિટામિન B1 deficiency હોય તો વિટામિન B1 થાયામિન આપવી જોઈએ. Alcohol diet therapy, dietary therapy આપવાની હોય કે કેવા પ્રકારનો ખોરાક લેવાનો જેનાથી ગેસ્ટ્રાઇટિસનું પ્રમાણ ઘટે અને ફૂલનેસ ઓફ સ્ટમક થાય, પેશન્ટ સારી રીતે સ્લીપિંગ કરી શકે. એન્ટી કન્વલ્ઝન થેરાપી અને લાસ્ટમાં ટ્રીટમેન્ટ ફોર વિડ્રોવલ સિમ્ટમ. કોઈ પણ વિડ્રોવલ સિમ્ટમ જોવા મળતા હોય તો એની ટ્રીટમેન્ટ આપવી જોઈએ. નેક્સ્ટ છે ડીસલ્ફરમ થેરાપી. તો ડીસલ્ફરમ થેરાપી એટલે ડીસલ્ફરમ એટલે કે આલ્કોહોલિક ડિપેન્ડન્સને ટ્રીટ કરવા માટેની, યુઝ કરવા માટેની એક થેરાપી છે, જેમાં ડીસલ્ફરમ સબસ્ટન્સનો ઉપયોગ કરવામાં આવે છે, જે ડી આલ્કોહોલિક સબસ્ટન્સ છે અને એની ઇફેક્ટ કેવી હોય તો અનપ્લેઝન્ટ રિએક્શન જે પ્રોડ્યુસ થતું હોય તો આલ્કોહોલિઝમની જે ઇફેક્ટ છે એને એ ડિસ્ટ્રોઈડ કરી નાખે. આલ્કોહોલિઝમ માટે પેશન્ટને જે બ્રેઇનમાં થિંકિંગ થતું હોય કે આલ્કોહોલિઝમ લેવું છે, એના ઉપર એ થોડું કંટ્રોલ કરી શકે. તો આ રીતે ડિસલ્ફરમ થેરાપી આપવાની હોય. નર્સિંગ મેનેજમેન્ટ, તો નર્સિંગ મેનેજમેન્ટમાં આપણે પહેલું જ લખી શકીએ કે સાયકોલોજીકલ સપોર્ટ અને કાઉન્સેલિંગ કરવું જોઈએ. શા માટે પીવે છે, કેવી રીતે પીવે છે, ક્યાં પીવે છે, એનું એસેસમેન્ટ કરવું જોઈએ, હિસ્ટ્રી લેવી જોઈએ, એના રિલેટેડ ડ્રિંકિંગ હેબિટ રિલેટેડ એના ક્વેશ્ચનર તૈયાર કરવા જોઈએ. ત્યાર પછી એની ફિઝિકલ એક્ઝામિનેશન સારી રીતે કરવી જોઈએ અને જરૂર પડે તો એના ટેસ્ટ સજેસ્ટ કરવા જોઈએ કે આટલા આટલા ટેસ્ટ કરાવવા છે અને કમ્પ્લીટ એની હિસ્ટ્રી લેવી જોઈએ. સાયકોલોજીકલ સપોર્ટ આપતા પહેલાં આપણે સાયકોલોજીકલ ઇવેલ્યુએશન પણ કરવું જોઈએ કે પેશન્ટમાં કેવા પ્રકારના ફિલિંગ છે, કેવા પ્રકારના થોટ છે, કેવા પ્રકારનું એનું બિહેવિયર, કેવા પ્રકારની એની બિહેવિયર પેટર્ન છે, આ પણ આપણે જોવું જોઈએ. Next, treatment medical and psychiatric ડિસઓર્ડરને ધ્યાનમાં રાખીને આપવામાં આવે છે. ટ્રીટમેન્ટમાં આપણે જેવી રીતે કીધું, ડિટોક્સ અથવા તો વિડ્રોલ સિમ્ટમના જે કંઈ મેડિસિન હોય તે મેડિસિન આપવી જોઈએ અને મેડિસિન છે એ મોટા ભાગે અંડર ઓબ્ઝર્વેશનમાં આપવી જોઈએ, કાં હોસ્પિટલમાં આપવી જોઈએ અને કાં છે એ સેન્ટરમાં આપવી જોઈએ. ટૂંકમાં આ એક એવી પદ્ધતિ છે કે જેમાં રેસિડેન્શિયલ ટ્રીટમેન્ટ પ્રોગ્રામની જરૂર પડે છે અને ટ્રીટમેન્ટ પ્લાન કરીને કાઉન્સિલિંગ, સાયકોલોજીકલ કાઉન્સિલિંગ આપો. સાયકોલોજીકલ કાઉન્સિલિંગમાં જુઓ બધું, એને એના પેશન્ટના ફેમિલીને પણ સાથે રાખી અને કાઉન્સિલિંગ કરવું જોઈએ. બિહેવિયર થેરાપી આપવાની છે, ગ્રુપ થેરાપી આપવાની છે, પેશન્ટને ગ્રુપમાં રાખવાનો છે, એન્ટી એબ્યુઝ થેરાપી પણ આપવાની છે અને ઇન્સોમનિયા ન જોવા મળે, પેશન્ટને સારી રીતે નીંદર આવે એના માટે હાઇપોટોનિકથી પણ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. ઓરલ મેડિકેશન, તો ઓરલ મેડિકેશનમાં હંમેશા આપણે ડિસલ્ફરમ ડ્રગ્સથી ઓરલ મેડિકેશન આપવી જોઈએ. પેશન્ટને જોવું પડે કે એનું નોસિયા, વોમિટિંગ, હેડેક જે વિડ્રોલ સિમ્ટમ હોય તો એકોર્ડિંગ ટુ સાઇન સિમ્ટમ એને વિડ્રોલ સિમ્ટમ એને મેડિસિન આપવી જોઈએ. ઘણી વખત ઇન્જેક્ટેબલ મેડિસિન પણ આપવામાં આવે છે. વિવિટ્રોલ નામનું ઇન્જેક્શન આપવામાં આવે ઘણી વખત અને એનાથી પેશન્ટને સેડેશન આવી શકે. કન્ટિન્યુઇંગ સપોર્ટ આપવાનો છે પેશન્ટને, કોઈપણ પ્રકારનું તકલીફ ન પડે અને પેશન્ટને કન્ટિન્યુઇંગ સપોર્ટ આપો, સપોર્ટ ગ્રુપ દ્વારા આપો. આલ્કોહોલ જે યુઝ કરતો હોય એ ડ્રિંકિંગ સ્ટોપ કરે એના માટે એને અલ્ટરનેટિવ થેરાપી તરફ પણ તમારે આપણે વારવો પડે. Treatment of the psychological problem, જે જે સાયકોલોજીકલ, મેન્ટલ જે ડિપ્રેશનના જે કાંઈ પ્રોબ્લેમ હોય એ બધા જ પ્રોબ્લેમને આપણે ટ્રીટ કરવા પડે. તો સાયકોલોજીકલ પ્રોબ્લેમમાં ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, એવી મેન્ટલ કન્ડિશન હોય તો એને પણ ટ્રીટ કરવી પડે. Medical treatment of health condition, તો મેડિકલ ટ્રીટમેન્ટ ઘણી વખત વિડ્રોલ સિમ્ટમના હિસાબે ઘણા બધા મેડિકલ ટ્રીટમેન્ટ જોવા, મેડિકલ પ્રોબ્લેમ જોવા મળે, તો એની પણ આપણે મેડિકલ ટ્રીટમેન્ટ પણ કરવી પડે. અને એ બધી જ ટ્રીટમેન્ટ છે એ ઘણા બધા આલ્કોહોલ રિલેટેડ જે કંઈ હેલ્થ પ્રોબ્લેમ આવતા હોય એ હેલ્થ પ્રોબ્લેમને આપણે સોલ્વ કરવા પડે. સ્પિરિચ્યુઅલ થેરાપી આપો પેશન્ટને, વધુમાં વધુ પેશન્ટ રેગ્યુલર બને, સ્પિરિચ્યુઅલ પેશન્ટ બને તો થોડીક એની ઇનસાઇટ ગ્રેટર બને, આત્મશક્તિ જાગે, એના માટે એને અમુક સ્પિરિચ્યુઅલ થેરાપી પણ આપવી પડે. રેસિડેન્શિયલ ટ્રીટમેન્ટ પ્રોગ્રામ આપણે આગળ વાત કરી. આ most important part of the alcohol dependence પેશન્ટની સારવારમાં છે કે રેસિડેન્શિયલ ટ્રીટમેન્ટ. જો પેશન્ટને ઘરે જવા દેશું તો પેશન્ટ ફરી પાછો આલ્કોહોલિઝમ ઉપર આવી જશે. તો આલ્કોહોલિઝમ માટે રેસિડેન્શિયલ, જ્યાં સુધી એને એક પણ વિડ્રોલ સિમ્ટમ ન રહે ત્યાં સુધી અંડર ઓબ્ઝર્વેશનમાં રેસિડેન્શિયલ ટ્રીટમેન્ટ પ્રોગ્રામ શરૂ કરવો જોઈએ, જેમાં સપોર્ટમાં એમની ફેમિલી સપોર્ટમાં, ફ્રેન્ડ સપોર્ટમાં, nurses, doctor, social worker, MSW બધા જ એના સપોર્ટમાં પેશન્ટને ટ્રીટમેન્ટ આપતા હોય. Use alternative medicine, alternative મેડિસિનનો use કરો, જેમાં ખાસ કરીને યોગા, રિલેક્સ થવા માટે મસાજ આપો, મેડિટેશન ખૂબ સારામાં સારી વસ્તુ છે, મેડિટેશન પેશન્ટને લર્ન કરાવવું. એક્યુપંક્ચર અને એક્યુપ્રેશર, ઘણી વખત એક્યુપંક્ચર અને એક્યુપ્રેશર પણ એન્ઝાયટી રિડ્યુસ કરવા માટે અને ડિપ્રેશન રિડ્યુસ કરવા માટે ઉપયોગી છે. હેલ્ધી લાઈફસ્ટાઈલ મેન્ટેન કરવા માટે એમને આપણે લર્ન કરવાનું છે, શીખવાડવાનું છે how to develop the healthy lifestyle. પેશન્ટને તો શીખવાડવાનું, સાથે સાથે પેશન્ટના ફેમિલીને અને પેશન્ટના ફ્રેન્ડ્સને પણ હેલ્ધી લાઈફસ્ટાઈલ શીખવાડવા માટેની સલાહ આપવી જોઈએ. હેલ્ધી હેબિટ ડેવલપ કરવા માટેની હોબીઝ છે, હેબિટ છે, બધી ડેવલપ કરવા માટેની પણ પેશન્ટને સલાહ આપવી જોઈએ. તો so these are the some topic, some discussion regarding the alcoholic dependent syndrome, the nursing management of alcoholic syndrome. આપણને ખ્યાલ આવે કે આ પેશન્ટ, આ વ્યક્તિ આલ્કોહોલિઝમ લે છે, એવી વ્યક્તિને આપણે કેવી રીતે બહાર કાઢવી એના માટેનું આ એક નર્સિંગ મેનેજમેન્ટ છે. ત્યાર પછીનો આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે અને ડેમનેશિયાની વ્યાખ્યા અને એના સ્ટેજીસ છે. તો આ પણ એક ખૂબ અગત્યનો પ્રશ્ન છે. તો આપણે સાથે સાથે જોઈ લઈએ કે ડેમનેશિયા એટલે કોઈ ઓર્ગેનિક મેન્ટલ ડિસઓર્ડરના લીધે જ્યારે ઇન્ટેલેક્ચ્યુઅલ અનએબિલિટી ઇમ્પેર્ડ થાય, યાદશક્તિ વહી જાય, બરાબર, એટલે કે લોસ ઓફ મેમરી થાય તો એને ડેમનેશિયા કહેવાય. મોટાભાગે બ્રેઇન ફંક્શનના અલ્ટરેશનના કારણે હોય, બ્રેન ટિશ્યુમાં ક્યાંક ડિસ્ટ્રક્શન જોવા મળે એના કારણે હોય, બ્લડ લોસ થયો હોય એના કારણે હોય, ઘણી વખત સ્મોલ વેસલ્સ બ્લોક થઈ હોય એના કારણે આપણને ડેમનેશિયા જોવા મળે. તો ટૂંકમાં ડેમનેશિયા એટલે મેમરી, લોસ ઓફ મેમરી, બરાબર. Sometime it is temporary, sometime it is permanent. It is also due to senile changes. તો આવું પણ લખી શકાય. Stages of the dementia are under mild, moderate અને સિવિયર. કેવું છે? માઇલ્ડ, મોડરેટ અને there are the three stages of the dementia: mild, moderate અને સિવિયર. તો માઇલ્ડમાં શું જોવા મળે? તો મેમરી લોસ થાય, રિસન્ટ ઇવેન્ટને ભૂલી જાય, ખાલી થોડીક વારમાં થઈ હોય એ ઇવેન્ટ ભૂલી જાય, એવી માઇલ્ડ હોય. પર્સનાલિટીમાં થોડુંક ચેન્જીસ જોવા મળે, ઓરિએન્ટેશનમાં મુશ્કેલી થાય, પ્રોબ્લેમ સોલ્વિંગમાં તકલીફ પડે, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં તકલીફ પડે, થોટ એક્સપ્રેસ કરવામાં પણ તકલીફ પડે. તો આ માઇલ્ડમાં આવા લક્ષણો જોવા મળે. મોડરેટમાં એનાથી થોડું વધારે કન્ફ્યુઝનમાં વધારો થાય, પુઅર જજમેન્ટ હોય, ફરગોટનેસ ફૂલનું પ્રમાણ વધી જાય, હાલતા ભૂલી જાય, ફ્રેન્ડ ફેમિલી અને પોતાના મેમ્બરને, ફેમિલી મેમ્બરને પણ ભૂલી જાય, એટલું ડિલિરિયમ અને હેલ્યુઝિનેશન જોવા મળે. સિવિયરમાં શું હોય? તો કોમ્યુનિકેટ જ ન કરી શકે, ચાઇલ્ડહુડ લેંગ્વેજનો ઉપયોગ કરી શકે, ચાઇલ્ડિશ બિહેવિયર હોય, ફૂલ ટાઈમ આસિસ્ટન્ટની જરૂર પડે એટલું બધું બિહેવિયર એનું જે થોટ છે એ ડિસ્ટર્બન્સીસ થાય, ફ્રેન્ડ ફેમિલી પોતાનો ફેસ પણ ઓળખવામાં તકલીફ પડે, ફિઝિકલ એબિલિટી લોસ થાય, વોકિંગ, સિટિંગ, સોલિંગ, હોલ્ડિંગમાં તકલીફ પડે, ઇન્કોન્ટિનન્સી ઓફ યુરિન જોવા મળે. તો આ હતા ત્રણ એના સ્ટેજ. આ પ્રમાણે પણ સ્ટેજ હોય, અર્લી સ્ટેજ, મિડલ સ્ટેજ અને ફાઇનલ સ્ટેજ, એ પ્રમાણે પણ સ્ટેજ પડી શકે. ત્યાર પછીનો આપણો નેક્સ્ટ પ્રશ્ન છે મેન્ટલ રિટાર્ડેશન, એનું રિહેબિલિટેશન. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વિડીયોને ચોક્કસ લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે.